આજે તો છે કૃષ્ણા સાડી શોરૂમનું ઓપનિંગ. ઓપનિંગમાં જવા માટે હું વહેલા વહેલા એકદમ ચકાચક તૈયાર થઈ ગયો. લાલ શર્ટ પહેરી નાખ્યું, સ્વેટર પહેરી નાખ્યું, બાઇકની કિક મારીને પછી નીકળી ગયા અમારા ગામમાં. અમારા ગામમાં નીકળી ગયા એટલે પહેલાં આપણી દુકાને પહોંચી ગયા હું. પછી દુકાને પહોંચી ગયો ત્યાં તો થોડી વાર ઊભો રહ્યો અને પછી તો દુકાન ખોલી નાખી. દુકાન ખોલીને પછી સાફ સફાઈ કરી નાખી અને માતાજીને અગરબત્તી કરી અને માતાજીને દિલથી હું પગે લાગ્યો. પછી તો આવી ગયા તુષારભાઈ. તુષારભાઈ સાથે રાત મિલાયો, રોમ રોમ કર્યા, વહેલા વહેલા ગુડ મોર્નિંગ કીધી અને પછી તો આવી ગઈ હોટલની ચા નવીનભાઈની. નવીનભાઈની ચા એટલે ભાઈ એક નંબરની ચા. અમારે વહેલા વહેલા પીવો ત્યાં તો મૂડ જ આવે. પછી તો વગે એક કપ ચા ઠપકાઈ નાખી અને હું અને ભાવેશ ને પછી નવઘણ ને બધા નીકળી ગયા ઓપનિંગમાં. પછી કૃષ્ણા સાડી શોરૂમનું ઓપનિંગ છે ત્યાં પહોંચી ગયા. વડીલો સાથે રોમ રોમ કર્યા, મનજી સાથે રોમ રોમ કર્યા અને અહીંયા દરેક પ્રકારની સાડી મળી રહેશે, એટલે નવી નવી વેરાયટીની સાડી મળી રહેશે. અરફાત શોપિંગની પાછળ આવેલી છે ગલીમાં કૃષ્ણા સાડી શોરૂમ. અહીંયા દરેક પ્રકારની સાડી મળી છે, નવી નવી વેરાયટીની. અને ખુરશીમાં બેસી ગયા અને પછી પેડા અને સવાણું આવી ગયું. સવાણું તો વગે ઠાપકાવવું પડે, કારણ કે ઓપનિંગમાં જ્યાં હતા. અને પછી આ સવાણાની વાત જોઈને બેઠા જ હતા ખુરશીમાં. પછી વગે સવાણું ખાધું અને પાછા આવી ગયા દુકાને. દુકાને આવીને પછી ખાવાનું ચાલુ કર્યું. ભાઈ ભૂખ તો વગે લાગી, તો પછી ખાવા બેસી જાઉં, તમારે ખાવું હોય તો આવતા રહો. પછી ખાઈને પછી ટાઈમ પાસ કરવા માટે શું કરવું પડે? હું પાછી દુકાને બેઠો, ઘડીએ ખુરશી આમ કરીને આમ કરી વગી ભમાઈ વગી ખુરશી અને હોદનો ટાઈમ થઈ ગયો, પછી ઘરે જવાનો. પછી દુકાન બંધ કરીને આપણે નીકળી જાય ભાઈ આવી પછી ઘેરે હેડતા. ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય.